Ahmedabad ના હાટકેશ્વર વિસ્તારમાં આયુશ્રી ખોડિયાર યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવમાં જય વીરુની મિત્રતાની થીમ ઉપર આયોજન કરવામાં આવ્યું. સામાન્ય રીતે ગણેશજીનું વાહન ઉંદર હોય છે, પરંતુ આ વખતે ભગવાન ગણેશને સિંહ ઉપર બિરાજમાન કરી જય અને વીરુને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. મંડળે જય વીરુના ફોટા લગાવીને વી મિસ you જય વીરુના સંદેશ સાથે તેમની યાદમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજે અમે અહીંયા શ્રી ખોડિયાર મિત્ર મંડળમાં હાટકેશ્વર ખાતે આવેલા છીએ. અહીંયા જે સાસણગીરમાં જય વીરુની જે બેસ્ટ મિત્રતાની જોડી કહેવાય છે, એમની થીમ પર આજે એ બનાવી છે. સાસણગીરમાં જે જય છે એ પહેલાં એને મૃત્યુ પામ્યો, દવા એટલે બીમાર હતો કે જે હતો એ પછી વીરુએ ખાવાનું છોડી દીધું અને એના વિરહમાં એ પણ એક મહિના બાદ મૃત્યુ પામ્યો. એટલે જે એકદમ ગાઢ મિત્રતા કહેવાય એની થીમ પર અહીંયા બહુ સરસ રીતે પંડાલ બનાવવામાં આવ્યો છે.
જુનાગઢના જે શ્રેષ્ઠ બેસ્ટ જયવીરુની જે જોડી હતી, એ જોડીના થીમ ઉપર આપણા ગણપતિની સિંહ ઉપર બિરાજમાન મૂર્તિ કરેલ છે. અને જુનાગઢ જંગલ, જેમ કે જયવીરુ જુનાગઢ જંગલમાં જે ઝાડ નીચે વિશ્રામ કરતા, હરિયાળીઓમાં વિશ્રામ કરતા, જે બે જોડી અખંડની જેમ જોડે રહેતા, એ રીતે આપણે એમની થીમ ઉપર ગણપતિનું સ્થાપના કરવામાં આવી છે.